DNTV, a leading local news channel of Vadodara.
કેનેડા ખાતે રહેતા આઈ લવ ગુજરાત ગ્રુપના કમિટી સભ્ય દ્વારા ગણેશ મહોત્સવની પૂર્ણાહુતિ કરવામાં આવી છે. કેનેડા ખાતે ઉજવાઈ રહેલા ગણેશ મહોત્સવની પૂર્ણાહુતિના રવિવારે આઈ લવ ગુજરાત ગ્રુપના કમિટી સભ્ય બિપિનભાઈ પટેલ દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. વિદેશની ધરતી કેનેડા ઉપર સ્થાયી થયેલા ભારતીય હિન્દુ પરિવાર દ્વારા ગણેશજીની સ્થાપના કરવામાં આવી હતી અને શ્રીજીને ઉત્સવને ધામધૂમથી તેમજ શ્રદ્ધાપૂર્વક પૂજા અર્ચના કરી ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે કેનેડામાં આઈ લવ ગુજરાત ગ્રુપ કમિટીના સભ્ય ભરતભાઈ પટેલને ત્યાં પણ શ્રીજીની સ્થાપના કરવામાં આવી હતી, જેનું રવિવારે પૂર્ણાહુતિ કાર્યક્રમ યોજાયો હતો. ભરતભાઈ પટેલે તેમના ઘરે આઈ લવ ગુજરાત ગ્રુપના સભ્યોને આમંત્રિત કરી ભજન તથા મહાપ્રસાદીનું ભવ્ય આયોજન કર્યું હતું. મહાપ્રસાદી સાથે તેમના સુપુત્ર અક્ષય પટેલના બોસ્ટન પિઝાના સ્ટોર પરથી પિઝા પણ મંગાવ્યા હતા અને આનંદ ઉત્સાહથી ઉજવણી કરી હતી.